ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ પચીસમાં ખોખોની રમતમાં અન્ડર ચૌદ ગર્લ્સમાં ધાનપુર તાલુકાની સુરાડુંગરી વીસ વાસિયા ડુંગરી ટીમ વચ્ચે ટક્કર. બંને ટીમ જિલ્લા કક્ષાએ ધાનપુર તાલુકાનું નેતૃત્વ કરશે. આજરોજ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલી શ્રીરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે ધાનપુર તાલુકાના ખેલ મહાકુંભની સ્પર્ધા યોજવામાં આવી. તેમાં ધાનપુર તાલુકાની ખોખોની રમતમાં અંડર ચૌદના વિભાગમાં કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો. તેમાંથી ફાઇનલમાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુ તથા વાસિયા ડુંગરી મુખ્ય પ્રાથમિક શાળા વચ્ચે ટક્કર થઈ, જેમાં બંને ટીમોએ ખૂબ સારો દેખાવ કર્યો અને ખોખોની રમતના અદ્ભુત કૌશલ્યનો તેમણે દેખાવ કર્યો. આવનાર સમય માટે આ બાળ ખેલાડીઓને ખૂબ જ વિશેષ પ્રેરણા અને પ્રોત્સાહન સ્પર્ધાના આયોજકો તથા ઉપસ્થિત નિર્ણાયકોએ અને આગેવાનોએ તેમને માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવામાં આવી, જે આવનાર સમય માટે ખૂબ જ ઉપયોગી થશે. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કાળી ડુંગરી ખાતે જિલ્લા ખેલ મહાકુંભમાં ધાનપુર તાલુકાની ટીમ અંડર ચૌદમાં ગર્લ્સ આ બંને ટીમો કરશે અને સફળતા મેળવે તે માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન અને તેમના ટીમ મેનેજરો, કોચ અને આચાર્યોને ખૂબ ખૂબ અભિનંદન.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.